નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે એક નવા બ્લોગ સાથે અને હું છું તમારો પ્રિય રાજેશકુમાર સોલંકી. મિત્રો, આજે આપણે અળવીના પાત્રા બનાવવાના છે. ભજીયા પણ કહેવામાં આવે છે અને પાત્રા પણ કહેવામાં આવે છે. તો મારી સાથે વિડીયો બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે હવે અળવીના પાનનું કટિંગ પણ કરી અને એની પ્રોસેસ કેવી રીતના થાય છે, તો મારી સાથે વિડીયો બન્યા રહેજો.
છે તેમાં હળદર નાખવાનું, છે છે, ચમચો છે, છે, પછી છે વાટું નહીં, નહીં લોટ રાખવાનો મીડિયમ. આ પાન લીધું છે આપણે અળવીનું, એમાં આપણે ચણાના લોટનો પેસ્ટ કરશું. થોડા આપણે એક એક પાન લગાવતું જવાનું.
નમસ્કાર મિત્રો, હવે આપણા અળવીના પાનના રોલ કમ્પ્લીટ થઈ ગયા છે.
ચાલો, હવે આપણે અડવેલના પાન રોલ બફાઈ ગયા છે, તો આપણે એને જોઈ શકીએ કે બફાઈ ગયા છે. ટન ટન.
બોલો,
હવે આપણે આ રોલ કાઢી લેશું. આ રીતના આમ કરી આ રોલ એક એક કરતા આમ કાઢી લેવાના. પછી આને છે ને ધીમા થોડાક ઠંડા થવા દેવાના. પછી આ રીતના આમ કટિંગ કરી નાખવાના. આ તમારે અળવેલનું ભજીયું તૈયાર, બરાબર? હજુ આપણે આને વઘારવામાં આવશે. હજુ આ ગરમા ગરમ છે, થોડાક એને ઠંડા થઈ અને પછી કટિંગ કરવામાં આવે. આવી રીતના આ રોલને કટિંગ કરવાનું. આ રીતના
થઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ચટણી છે. અને હવે આપણા જે અળવીના પાનના ભજીયા છે એને હવે વઘારવાના છે. તો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો.
પાણી ચડવા માંડ્યા.
હવે તેના વઘાર આપણે કરશું. વઘાર કરવા માટે એમાં બે ચમચા તેલ નાખશું મિત્રો, એક ચમચી રાઈ નાખશું.
જરૂર પૂરતી રાઈ, જેટલો ટેસ્ટ લેવા માટે.
રાઈ એડ કરી.
મરચું મીઠું ઓછું પડ્યું હોય તો તમે કોથમીર આમ લઈ શકો. જેવો ટેસ્ટ લેવા માટે તીખા, મોળા, ખાટા જેવા તમારે ખાવા એ પ્રમાણે રાખવાના, બરાબર?
હવે આપણે બધી તૈયારી થઈ ગઈ છે, તેલ કમ્પ્લીટ થઈ ગયું છે.
તેલ ગરમ
હવે આ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે આપણા અળવી પાનના ભજીયા. હવે આને આપણે ચટણી સાથે સર્વ કરશું મિત્રો. હવે એને આપણે ડીશમાં ડીશમાં મૂકીને ઉપર કોથમરી નાખીને સર્વ કરશું મિત્રો.
બરાબર. કોથમીર પાકું મીઠું બતાવતા રહી
હવે આપણે એની ઉપર કોથળી કોથમરી નાખશું અને ચટણી સાથે સર્વ કરશું મિત્રો.
આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે, તો ઉપર ચટણી નાખીને આપણે આ ભજીયાનો ટેસ્ટ લઈ શકીએ કેવા બન્યા કેવા. ચાલો, ભજીયાની ડીશ તૈયાર છે. તો અડવેલના ભજીયા, એની માથે આપણે થોડીક ચટણી નાખશું, પછી ભજીયાનો ટેસ્ટ કેવો આ લાગે છે. તો હું ને મારી બેબી બે જ ખાશું, બીજા કોઈ નહીં. તમારે ખાવા હોય પણ હાલો, ભજીયા બહુ સરસ બન્યા છે.
હવે આપણે એને ચટણી નાખીને સર્વ કરશું, ખાસ એને જમશું. હવે તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.